લોકો પોતાની સુંદરતા વધારવા માટે અલગ અલગ પ્રયાસ કરી રહ્યા છે, તો એ જ પ્રકારે પોતાના નખની સુંદરતા વધારવા માટે લોકો નેલ આર્ટ કરાવતા હોય છે. છેલ્લા ત્રણથી ચાર વર્ષ નેલ આર્ટનો ક્રેઝ ખૂબ જ વધી રહ્યો છે. તો જે લોકો પહેલીવાર નેલ આર્ટ કરાવી રહ્યા છે તે લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ, સાથે નેલ આર્ટ કરાવ્યા બાદ તેની સારવાર કઈ રીતના રાખવી જોઈએ? અમદાવાદના પ્રખ્યાત nail art studio Nails by Pooja, જેની ઓનર પૂજા પ્રજાપતિ, જે પોતે નેલ આર્ટ એક્સપર્ટ છે, તે છેલ્લા ચાર વર્ષથી આ કારકિર્દીમાં કામ કરી રહ્યા છે. સાથે ત્રણસોથી ઉપર વિદ્યાર્થીઓને પણ આ આર્ટ શીખવાડી ચૂક્યા છે. તેમના કહેવા મુજબ, જે લોકો પહેલીવાર કરાવી રહ્યા છે તેમણે જેલ પોલિશ નેલ કરાવવું જોઈએ. સાથે જ તેમનું કહેવું છે કે નેલ આર્ટથી કોઈ પણ નુકસાન થતું નથી. હા, તમારે થોડી સારવાર રાખવી પડે છે. જો સારવાર ન રાખો તો નુકસાન થવાની શક્યતા થઈ શકે છે.
મારું નામ પૂજા પ્રજાપતિ છે. હું નેલ આર્ટિસ્ટ છું. હું સ્ટુડિયો અને એકેડમી ચલાવું છું ફોર યર્સથી અને હું બેઝિકલી અમદાવાદથી જ છું. હા, નેલ આર્ટ તો સેફ જ છે, બટ if જો ન્યૂ કમર્સ છે તો એ લોકોએ પહેલાં પોતાના જ નેલ્સમાં કરાવવું જોઈએ કે એ લોકો જેલ પોલિશ કરાવે યા એમને લોંગ લાસ્ટિંગ થોડું જોઈએ છે તો એમના જ નેલ્સમાં ઓવરલે યા રશિયન મેનિક્યોર બી કરાવી શકે છે. ઇફ એ લોકો ટ્રાવેલ કરે છે કે વેડિંગ અટેન્ડ કરે છે યા કોઈ બી ફંક્શન હોય તો એ લોકો ટેમ્પરરી એક્સટેન્શન કરાવી શકે છે કે જે one week to ten days સુધી લાસ્ટ કરે છે અને એ જાતે ઘરે બી વોર્મ વોટરમાં રિમૂવ બી કરી શકે છે, તો એનાથી ડેમેજ ઓછું હોય છે. અને ઇફ એ લોકોને એવું છે કે નહીં, એક મહિનો કે વધારે નેલ્સ જોઈએ છે, તો એમના માટે જેલ એક્સટેન્શન હું સજેસ્ટ કરું છું, કેમ કે જેલ એક્સટેન્શનમાં નેલ બહુ ઓછા ડેમેજ થાય છે, બટ એનું રિમૂવલ પ્રોપર કરવું પડે. અને એની જોડે કેરમાં બી તમારે ક્યુટિકલ ઓઇલ છે કે રેગ્યુલર અપ્લાય કરવું જોઈએ, નેલને પ્રોપર મોઇશ્ચર મળવું જોઈએ. પછી તમારે નેલ જાતે કરીને પીક કે પીલ નથી કરવાના તમારે. પછી આફ્ટર કેરમાં બહુ જ વોર્મ વોટરમાં ડીપ હેન્ડ્સ ના રહેવા જોઈએ.
ઓકે.
ત્યારે જેલ પોલિશને એવું હોય છે કે કોઈ વાર કે રેર કેસમાં ટેન પર્સન્ટ લોકો છે કે જે લોકોના વોર્મ વોટર કે મતલબ જમવાનું બનાવે છે હાઉસવાઈફ, તો એમના નેલ અહીંયા આગળની સાઈડથી પિક થઈ જાય છે કે પીલ થઈ જાય છે. અને કોઈ વાર ટ્રાવેલિંગમાં બી એવું બની જાય છે કે ક્લોરીનવાળું પાણી હોય છે, જેમ કે સ્વિમિંગ પુલમાં જાય છે, તો બી એ એ પિક પીલ થઈ જવાનો ચાન્સીસ દસ ટકા લોકોનો તો છે જ. એટલે એ લોકો માટે તો હું એવું જ સજેસ્ટ કરું છું કે એ લોકો ઓવરલેઝ કરાવે યા જેલ એક્સટેન્શન કરાવે. ટેમ્પરરી એક્સટેન્શન અને જેલ પોલિશ એ લોકો માટે હું સજેસ્ટ નથી કરતી as a nail artist.
Pooja પ્રજાપતિનું કહેવું છે કે કોઈ પણ લોકો જ્યારે સ્ટુડિયોમાં નેલ આર્ટ કરાવવા માટે આવતા હોય છે ત્યારે અમે તેમના નેલ્સની ક્વોલિટી જોતા હોઈએ છીએ અને તેમના નેલ્સને નુકસાન ન થાય તે પ્રકારે નેલ આર્ટ કરાવવાની સલાહ આપતા હોઈએ છીએ.
જેમ કે ટેમ્પરરી એક્સટેન્શનમાં એવું હોય કે એમાં ફૂલ ટીપ હોય અને જેલ પોલિશ હોય, જ્યારે જેલ એક્સટેન્શનમાં એવું હોય કે હાફ ટીપ હોય અને પછી એનાથી મારે જેલથી આખો નેલ બનાવવો પડે. અને એમાં પ્રાઇઝિંગમાં બી થોડું ડિફરન્સ હોય છે. ટેમ્પરરી એક્સટેન્શન દસ દિવસ સુધી ચાલે છે, એનાથી વધારે બી ચાલે, પણ અમે લોકો દસ દિવસની જ ગેરંટી આપીએ છીએ, જ્યારે જેલ એક્સટેન્શનમાં અમે એકથી દોઢ મહિનાની ગેરંટી આપીએ છીએ કે એ નહીં જ નીકળે.
નેલ એક્સપર્ટ પૂજા પ્રજાપતિનું કહેવું છે કે કોઈ પણ મોસમ હોય, નેલ આર્ટ કરવાથી કોઈ પણ નુકસાન થતું નથી. સાથે પૂજા પ્રજાપતિના કહેવા મુજબ એક ટકા જ એવું બનતું હોય છે કે ધ્યાન ન રાખવા પર નેલ્સને પાણીથી નુકસાન થઈ શકે છે, પરંતુ જે સારવાર રાખવાની છે તે પૂરેપૂરી રાખો તો તેને નુકસાન થવાની શક્યતા નથી હોતી.